જય જોહાર, જય આદિવાસી મિત્રો, હું છું તમારો ગોવિંદ ભાભોર ને આજે વિડીયો બનાવવાનું જોરદાર કારણ કે દોસ્તો, આપણે કમિંગ સોંગનું પોસ્ટર નાખ્યું હતું ઇન્સ્ટાગ્રામમાં, તો એ સોંગ આવી રહ્યું છે ટૂંક જ સમયની અંદર, તારીખ ચૌદ બાર બે હજાર પચીસના રોજ રવિવારના દિવસે. તો સોંગ ડીપી ટીમલી ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આવી રહ્યું છે. તમે આ વિડીયો જોઈ રહ્યા છે એ જ યુટ્યુબ ચેનલની અંદર. તો સોંગ જેવું આવે તેવું તમારા મોબાઈલની અંદર આવી જાય એના માટે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. અને સોંગનું મિક્સિંગ કર્યું છે આપણા મહેશભાઈ ભાભોરે, તો જોરદાર દોસ્તો મિક્સિંગ પણ કર્યું છે અને લિરિક્સ પણ કંઈક જોરદાર મેં નાખી છે. તો ટૂંક જ સમયની અંદર આવી રહ્યું છે, તો જોવાનું ભૂલતા નહીં અને તમારા ભાઈને આગળ સપોર્ટ કર્યો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. બાકી તો સોંગ દોસ્તો કડક બનાવ્યું છે જોરદાર, અને સોંગનું ટાઇટલ તો તમે જોઈ જ લીધું છે કે બે છોરાની આઈ પણ કુંવારી લાગે. દોસ્તો, જેવો આગળ સપોર્ટ કર્યો એવો સપોર્ટ કરતા રહેજો. અને સોંગ આવી રહ્યું છે આપણું ડીપી ટીમલી ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર. જય આદિવાસી, જય જોહાર.